હલો ધોરણ -5ના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં આપણે પાઠ ભણી રહ્યા છે, જો આ ખૂટી જાય તો. આ પાઠમાં આપણે જે ખનિજ તેલ છે, પેટ્રોલ છે, ડીઝલ છે, કેરોસીન છે, કોલસા છે, જે જમીનમાંથી નીકળે છે, જેને બનતા વર્ષો લાગ્યા હતા, કરોડો હજારો વર્ષ લાગ્યા હતા, એ ખનિજ તેલ જો પૂરું થઈ જાય તો શું કરીશું આપણે, એના પર આ પાઠ છે, બરાબર? તો આપણે એ બધી વસ્તુઓનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ અને સાચવીને વાપરવાનું જોઈએ, તો જ એ આપણા ભવિષ્યમાં આવનાર બાળકો માટે પણ વપરાશ માટે રહેશે. નહીં તો ખૂટી જશે તો એ લોકો આજથી વર્ષો પહેલાં જે આપણા દાદા લોકો જીવન જીવતા હતા, પરદાદા લોકો જીવન જીવતા હતા, ત્યાં આવીને ઊભા રહી જશે. તો આપણે આગળ ભણીએ. આપણે અહીં જોયું હતું કે આવા સ્લોગનો અથવા મોટા મોટા હોર્ડિંગ્સ પેટ્રોલ પંપ ઉપર લાગેલા હોય, તો તમે પણ જ્યારે પેટ્રોલ પંપ પર જાઓ ને ત્યારે પેટ્રોલ બચાવોના આવા હોર્ડિંગ્સને વાંચજો, બરાબર? અને તમને કહ્યું હતું કે પપ્પાને પૂછીને કહેજો કે પેટ્રોલના હમણાં શું ભાવ ચાલે છે. હમણાં પેટ્રોલના મારા ખ્યાલથી 70થી 80 રૂપિયા ચાલે છે, બરાબર? 78 કે 80 રૂપિયા. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું. અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું. અબ્રાહમ કહે, કાકા, આપણે પેટ્રોલ અને ડીઝલ ક્યાંથી મેળવીએ છીએ? કાકા કહે, જમીનમાં ઊંડે, ખૂબ ઊંડેથી. મંજુ કહે, પરંતુ તે ત્યાં કેવી રીતે બને છે? કાકાએ કહ્યું, તે પ્રાકૃતિક રીતે બને છે, પરંતુ ખૂબ ધીમે. તે માણસો દ્વારા કે યંત્રથી બનતું નથી, બરાબર? પેટ્રોલ, ડીઝલ, કેરોસીન જે છે એ પ્રાકૃતિક કુદરતી રીતે બને છે, એ આપણે માણસો બનાવી શકતા નથી. આપણે ફેક્ટરીઓમાં બધું બનાવી શકીએ છીએ, પરંતુ પેટ્રોલ બનાવી શકવાના નથી. એને બનતા બનતા હજારો વર્ષો લાગ્યા છે, બરાબર? કરોડો વર્ષો લાગ્યા છે. અબ્રાહમ કહે, તો પછી આપણે તેને ખરીદવાની જરૂર નથી. આપણે તેને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરી પાણી ખેંચીએ તેમજ લઈ શકીએ ને? કાકા કહે, તે દરેક જગ્યાએ જોવા મળતું નથી, પરંતુ આપણા દેશમાં તે કેટલીક જગ્યાએ મળી આવે છે. તેને જમીનમાંથી બહાર કાઢવા અને શુદ્ધ કરવા માટે મોટા યંત્રોની જરૂર પડે છે, બરાબર? તે દરેક જગ્યાએ નથી મળી આવતું. તમે ગામડે જાઓ ને ત્યારે એક મશીન કંઈક ખોદ્યા કરતું હોય રસ્તે. હું ટ્રેનમાં જાઉં તો ઘણી જગ્યાએ જોઉં, તો એ સરકારી લોકો હોય કે જે લોકો પેટ્રોલની શોધ કરતા હોય ખોદી ખોદીને, બરાબર? લોખંડની રીક તમને જોવા મળે. આપણા અહીંયા ભરૂચ પાસે ગંધાર નામનું એક શહેર છે, ત્યાં એ પેટ્રોલ ડીઝલ મળી આવે છે. પછી Bombay High, Bombay side Bombay High નામનું જે સ્થળ છે ત્યાં મળી આવે છે. નીચે સાઉથમાં મળી આવે છે. એ સિવાય અમુક સ્થળોએ પેટ્રોલ અને ડીઝલ મળી આવે છે. તે પણ આપણા દેશમાં બહુ સીમિત છે, તેથી આપણે બહારના દેશમાંથી પેટ્રોલ અને ડીઝલની ખરીદી કરીએ છીએ. નોર્મલી આરબ અમીરાતના જે દેશો છે, બરાબર, ત્યાં પેટ્રોલ ડીઝલ મળી આવે છે. શોધો અને ચર્ચા કરો. ભારતમાં કયા કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે? તો તમને અત્યારે કહ્યું ને, એ રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે, બરાબર. ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડે સુધી બીજું શું મળી આવે છે? તો ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડે સુધી પાણી મળી આવે છે, કોલસો મળી આવે છે, બરાબર, બીજા બધા ખનિજો મળી આવે છે, ઘણું બધું મળી આવે છે. ટ્રાફિકના નિયમો વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. ટ્રાફિકના નિયમો એવા છે કે જ્યારે તમે ચાર રસ્તાએ પહોંચો ત્યારે તમારે વાહનને થોભાઈ દેવાનું હોય, જો ત્યાં લાલ લાઇટ થઈ હોય તો, બરાબર. પીળી લાઇટ ચમકતી હોય તો તમે સાવચેતીપૂર્વક રોડ ક્રોસ કરી શકો છો. તમારે રોડ છે એ ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રાહદારીઓએ ચાલતા ક્રોસ કરવાનું હોય છે. જ્યાં લીલી લાઇટ થાય પછી જ વાહનોએ રસ્તો ક્રોસ કરવાનું હોય છે અથવા વાહન ચલાવવાનું હોય છે, બરાબર. તો અને જો કોઈક સામેથી વાહન આવતું હોય તો વાહન થોભાવીને તમારે થોડીવાર રાહ જોવાની હોય, બરાબર, જો તમે ગરનાળે કે પછી કોઈક સાંકડા રસ્તા પર ઊભેલા હોય. ઘણા બધા નિયમો છે. આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. શા માટે? તો તમને અત્યારે જ કહ્યું કે પેટ્રોલ અને ડીઝલ જે છે તે જમીનમાંથી ઊંડેથી કાઢવામાં આવે છે, તેને માણસ બનાવી શકતા નથી, તે કુદરતી રીતે બને છે. તેથી તેનો જથ્થો પૂરો થઈ ગયો તો પછી આપણે ક્યાંથી લાવીશું પેટ્રોલ ડીઝલ? તેથી આપણે તેનો બગાડ ન કરતા તેનો ઉપયોગ વિવેકપૂર્વક કરવો જોઈએ. તેઓએ આગળ ચર્ચા કરી, શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં કહે છે કે પેટ્રોલ કાયમ રહેવાનું નથી. તો હા, પેટ્રોલ જે છે તે ખૂબ સીમિત માત્રામાં છે. કાકા કહે, આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલી ઝડપથી તે બનતું નથી. જમીનની અંદર તેને બનતા લાખો વર્ષો લાગે છે. અબ્રાહમ કહે, જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? મંજુ કહે, સીએનજીથી. મેં ટીવી પર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. કાકા કહે, પણ તે પણ તો જમીનમાંથી જ નીકળે છે. તે પણ મર્યાદિત છે. મતલબ કે સીએનજી પણ પૂરું થઈ જશે જો આપણે એને રોજ વાપરતા રહ્યા તો. દિવ્યા કહે, વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ થઈ શકે છે? મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ જોઈ છે. તો આજકાલ ઇલેક્ટ્રોનિક મોટરસાયકલ નીકળી છે, તમે જોજો, બરાબર, કે જેને પણ વિદ્યુત પણ આપણે એનાથી જ ઉત્પન્ન કરીએ ને. અબ્રાહમ કહે, કંઈ કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે મુસાફરી કેવી રીતે કરીશું? બરાબર, જો તમારા પપ્પા કે આજે જ વાહનો ચલાવી ચલાવીને બધા પેટ્રોલ પૂરું કરી નાખશે તો મુસાફરી કઈ રીતે કરશે તમારા બાળકો, તમે છો?
જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. તે કહે છે, જો વાહનો કીડીઓની જેમ લાઇનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો? બરાબર? જો આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે, આ બધા બસનો ઉપયોગ કેમ નથી કરતા? બરાબર ને? કારણ કે કાર ખૂબ જ પેટ્રોલ અને ડીઝલ વાપરે છે. અબ્રાહમ કહે, તેનાથી પેટ્રોલ બચશે. એક બસ ઘણા લોકોને લઈ જઈ શકે છે. મંજુ કહે, જ્યારે હું મોટી થઈશ ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ. પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની રહેશે નહીં. આપણે તેનો જેટલો ઉપયોગ કરવો હોય તેટલો કરી શકીશું. તમને ખબર છે કે સૂર્ય જે છે એ પૃથ્વી પર ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત છે, બરાબર ને? સૂર્યનો પ્રકાશ આપણે જેટલો પણ વાપરીએ એ ખૂટવાનો નથી. બીજા દિવસે ફરીથી સૂર્ય આવશે અને આપણે એના પ્રકાશમાંથી ઉર્જા ઉત્પન્ન કરીને એનો ઉપયોગ કરી શકીએ છીએ. આજકાલ તમે ઘણા બધા લોકોના ઘર પર જુઓ છો ને, સોલર પેનલ લગાવેલી હોય, તો એ સોલર પેનલ દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે, બરાબર? પૃથ્વીના પેટાળમાં ખજાનો. પૃથ્વીના પેટાળમાં કયા ઓઇલ છે તે શોધવું સરળ નથી. વૈજ્ઞાનિકો તેને શોધવા ખાસ તકનીકો અને યંત્રોનો ઉપયોગ કરે છે. પછી પાઇપો અને યંત્રો દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે, બરાબર? ખાસ ટેકનિક દ્વારા વૈજ્ઞાનિકો ક્યાં ઓઇલ છે ને એ શોધી કાઢે અને પછી તેને મશીનો દ્વારા, યંત્રો દ્વારા એને બહાર કાઢવામાં આવે. આ ઓઇલ કંઈ ચોખ્ખું પેટ્રોલ જેવું લાલ નથી નીકળતું, બરાબર, કે ડીઝલ જેવું નથી નીકળતું, પણ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી હોય છે, બરાબર? કાળો રગડો હોય. તેને મશીનરીમાં સાફ કરવામાં આવે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભળેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીઓમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું છે? રિફાઇનરી કે જ્યાં બધું petrol, diesel, oil, CNG, PNG બધું મિક્સ હોય, તેને એક રિફાઇનરી મોટી ફેક્ટરી હોય, તેમાં એ બધાને અલગ અલગ તાપમાને અલગ પાડવામાં આવે છે, બરાબર? આપણા અહીંયા વડોદરા પાસે કોયલી નામનું શહેર છે ને, ગામ છે, ત્યાં આ ફેક્ટરી આવેલી છે કે જ્યાં petrol, diesel, kerosene, engine oil અને વિમાન માટેના ઈંધણને અલગ કરવામાં આવે છે. શું તમે જાણો છો એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી મળે છે, બરાબર? આપણા રસ્તા પર જે ડામર પાથરે ને, કોલ્ટાર કહેવાય ને, એ પણ આપણને આ રગડામાંથી જ મળે છે. વેક્સ જે હોય ને એ મીણબત્તી, તમે મીણબત્તી સળગાવો છો લાઇટ જાય ત્યારે, તો એ મીણબત્તી પણ ખનિજ તેલમાંથી કાઢવામાં આવે છે. પછી ગ્રીસ, જે સાયકલ ઘસારો ના લાગે એટલા માટે પપ્પા લગાવતા હોય ને, એ ગ્રીસ પણ મશીનરીમાં વપરાય ચીકણું રાખવા માટે મશીનને, બરાબર? કાટ ન લાગે તો ગ્રીસ પણ અંદરથી જ નીકળે છે. અને એલપીજી, જે તમારા ઘરમાં લિક્વિડ પેટ્રોલિયમ ગેસ, જે ઘરમાં મમ્મી ગેસનો ચૂલો સળગાવે ને, એ ગેસ પણ એમાંથી જ કાઢવામાં આવે છે, બરાબર? તો તમને સમજ પડી હવે કે એમાંથી શું શું મળી આવે છે આપણને? તે બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ બનાવવા પણ ઉપયોગી છે, બરાબર?
મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું. ઈંધણ એટલે આપણે જે સળગાવીએ છીએ. મને યાદ આવે છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરે છે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે, પણ એવું કરતાં ઈંધણ બહુ બગડે, વપરાયા કરે. તમે લાઇટ ચાલુ રાખો તો તમારું વીજળીનું બિલ વધ્યા કરે એ રીતે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય. જ્યારે હું ઘર જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ આ રીતે વાતો કરીશ. બરાબર? તમારા પપ્પાને પણ કહેવાનું કે વગર કામનું બાઇક ચાલુ નહીં રાખવાનું, એને બંધ કરી દેવાનું એમ. બરાબર? મેં આગળ જુઓ, ઈંધણથી ચાલતા કેટલા બધા વાહનો છે. Truck, double decker truck, car, આ બધા વાહનો ઈંધણથી ચાલે છે. બધા વાહનો શાનાથી બનેલા છે? તો બધા વાહનો લોખંડથી બનેલા છે, એલ્યુમિનિયમથી બનેલા છે, બરાબર? અને બધા વાહનો પેટ્રોલ અથવા ડીઝલ દ્વારા ચાલે છે. જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા ઉપર ટ્રાફિક વધે. તમારા વડીલો સાથે વાત કરો અને તે વિશે લખો. જો વાહનોની સંખ્યા વધતી જાય તો દાખલા તરીકે અત્યારે જ કેટલા બધા વાહનો છે. તમે રાત્રે 9, 8, 9 વાગે જ્યારે ઓફિસથી બહાર જાઓ ને, કાલુપુર બાજુથી નીકળો, બરાબર, તો કેટલા વાહનો, કેટલું ટ્રાફિક. એક એમ્બ્યુલન્સ જે ઇમરજન્સીમાં દર્દીઓને લઈ જતી હોય ને એને ખુલ્લો રસ્તો ના મળે, બરાબર ને? તો આજે ટ્રાફિક વધે, બહુ વધે, ટ્રાફિક વધે. પછી આપણા સોસાયટીઓમાં બાળકો માટે રમવા પણ જગ્યા રહેતી નથી. કેમ? તો સોસાયટીઓના કોમન પ્લોટ જે બાળકો માટે ખુલ્લો વિસ્તાર રાખવામાં આવે ત્યાં પણ હવે લોકોના વાહન રાખવામાં આવેલા હોય છે. અને જેવા બાળકો બોલ બેટ લઈને નીકળે એટલે સોસાયટીના ડોસીઓ નીકળી આવે, મારી ગાડીમાં કાચ તોડી નાખશો, એ છે ને? તો મતલબ કે આજે બાળકો માટે જગ્યા નથી રહી. જે બાળકો માટે રમવાની જગ્યા હતી, ખુલ્લી જગ્યા હતી લોકોને બેસવા માટેની, ત્યાં લોકોના વાહનો ઊભેલા છે, બરાબર? રસ્તાની સાઈડ પર ફૂટપાથ જ્યાં ચાલવાની જગ્યા હતી ત્યાં પણ લોકો વાહન પાર્ક કરી જાય છે. તો આપણે રસ્તાની વચ્ચે ચાલવું પડે અને તેનાથી એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે, બરાબર ને? બાળકો ને ખુલ્લી જગ્યા મળતી નથી. પછી એવી જ રીતે કશે બજાર જાઓ તો આપણને પાર્કિંગની સુવિધા નથી મળતી, જગ્યા નથી મળતી, કારણ કે બધે જ વાહનો ઊભેલા હોવાથી આપણે આપણી ગાડીઓ પાર્ક કરી શકતા નથી. તો બહુ બધી સમસ્યા છે. પછી પ્રદૂષણ સૌથી વધારે મહત્ત્વનું છે કે દરેક વાહન ધુમાડા કાઢે છે અને ધુમાડાથી આપણને શ્વાસના રોગો થાય છે, બરાબર? મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો આજના લોકોને દરેકને પોતાના વાહનો વાપરવાની મનમાની કરે છે, બરાબર ને? કે જેનાથી એ પોતાના ટાઈમે દરેક જગ્યાએ પહોંચવું પડે. બસમાં મુસાફરી કરવા માટે એમણે સમયસર આવવું પડે છે. બસ જલ્દી મળતી નથી તો મોડું થઈ જાય.
પછી દરેક જણને પોતાની પોતાની સુવિધા વધારે વહાલી હોય તો પોતાના વાહનો જ વાપરવાનો આગ્રહ રાખે છે. વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો સૂચવો. વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓ માટે લોકોમાં જાગૃતિ ફેલાવવી જોઈએ કે લોકો જાહેર સાધનો જે છે, બસ છે, ટ્રેન છે, જે જાહેર સાધનો જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે કે જેમાં એકથી વધારે માણસો બેસી શકે એવા સાધનોનો ઉપયોગ કરે ઓફિસે જવા આવવા માટે. પછી જો કોઈ બે પડોશીઓ એક જ જગ્યાએ નોકરીએ જતા હોય તો કોઈ એક સાધનનો ઉપયોગ કરી શકે, મતલબ કાર પુલિંગ. એક જ સાધનમાં ચાર અલગ અલગ ચાર કાર લઈ જવા કરતાં કે ચાર અલગ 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 બાઈકો લઈ જવા કરતાં એકબીજાની પાછળ પણ બેસીને લોકો જઈ શકે છે. પછી લોકોના વાહન પાર્ક કરવા માટે મલ્ટી એટલે કે બિલ્ડિંગ ટાઈપનું પાર્કિંગની વ્યવસ્થા નગરપાલિકા ઊભી કરે તો ખૂબ જ સારું, કારણ કે એક જ જગ્યાએ થોડા થોડા જગ્યામાં ઘણા બધા વાહનો પાર્ક થઈ શકે. જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનોનું એન્જિન બંધ કરીએ તો તેનાથી કયા ફાયદા થાય? સૌથી પહેલાં, જ્યારે લાલ લાઇટ કરેલી હોય ત્યારે આપણે રસ્તો ક્રોસ કરી શકવાના નથી, તો આપણે 2-3 મિનિટ ઊભા રહેવું પડે. તો એટલા સમય માટે જો એક વાહન બંધ કરી દે, બે વાહન બંધ કરી દો, 10 વાહન બંધ કરી દે, તો એનાથી એક તો પ્રદૂષણ નહીં ફેલાશે. મતલબ કે ચાલુ ગાડી રાખવાથી ધુમાડો બહાર નીકળે તે ના નીકળે, તો હવાનું પ્રદૂષણ થોડું ઓછું થશે. વાહનોનો અવાજથી જે ધ્વનિ પ્રદૂષણ થાય, કાનને અવાજ લાગે ને, એ થોડીવાર બંધ થઈ જશે. બીજી વાત કે એ પેટ્રોલ તો બળ્યા જ કરવાનો છે વાહન ચાલુ રહે ત્યાં સુધી, તો પેટ્રોલની પણ બચત થશે. આમ ઘણી બધી રીતે બચત થાય એમ છે. ઘણા બધા ફાયદા છે એના, લોકોએ કરવું જોઈએ, બરાબર. તો આજનો વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે આવતીકાલનું ભણીશું.